Jay Dwarkadhish ડાયરાને. તો તમે પાર્ટ વનમાં જોયું એમ કે અમે તો પહોંચી ગયા હતા દ્વારકા. ત્યાં તો દ્વારકાધીશના દર્શન કરીને અમે સીધા જ નીકળી ગયા હતા પટેલ સમાજે. ત્યાં જઈને પછી બધા બેગ રાખી દીધા ને પછી અમે નીકળી ગયા હતા બીચે.
તો અમે તો પહોંચી ગયા હતા બીચે, કેમ કે અમારે તો પાડવા હતા ફોટો. આ છે બીચ, આનું નામ શું એ તો આપને ખબર નથી ઓ ભાઈ.
चल झूठा।
તો આ છે ભડકેશ્વર બીચ, ભડકેશ્વર મહાદેવનું મંદિર આવ્યું આ. તમે મોજા જાઓ, આ કંઈક દ્રશ્ય કંઈક અલગ જ લાગે અને ફીલ જ કંઈક અલગ થાય.
દરિયાનો નજારો જોઈને પાછા પહોંચી ગયા હતા સમાજે. જો તમે દ્વારકા આવ્યા હોય ને તમારે Shivrajpur Beach ને ભડકેશ્વર ને બેટ દ્વારકા ને એ બાજુ જવાનું હોય તો તમારે પટેલ સમાજ આવીને રોકાઈ જવાનું. પટેલ સમાજ તો ફાઇવ સ્ટાર હોટલ જેવું જ લાગે. ફાઇવ સ્ટાર હોટલ એ અહીં નાની પડે એવું એ પટેલ સમાજ દ્વારકાનું. પછી પહોંચી ગયા હતા અમે રૂમે. પછી બધા ફ્રેશ થઈને પહોંચી ગયા હતા લંચ કરવા. ખાલી એનું ભોજનાલય તો જુઓ, સારી સારી હોટલ એ નાની પડે. અહીંનો પર સ્વાદ એવો હતો, ઘર જેવો જ લાગતો હતો.
અમે બેસી ગયા છીએ લિફ્ટમાં, કેમ કે અમારે તો જવાનું હતું પહેલાં માળે ને અમે તો ઊભા હતા ગ્રાઉન્ડ ફ્લોરે, તો પછી લિફ્ટમાં જ જવું પડે ને. આવી ગયો છે પેલો માળ, એની અંદર અમે તો પ્રવેશી લીધું, ગોઠવાઈ ગયો બધાય. પછી તો બધા એવા લંબાવી દીધી.
वाह क्या सीन है, वाह क्या सीन है।
અમે તો નીકળી ગયા હતા તડકામાં, એ વાગી ગયા અત્યારે પાંચ. આવા તડકામાં અમારે જવું હતું Shivrajpur Beach. તો એક રિક્ષાવાળા ભાઈને પૂછ્યું Shivrajpur Beach જવું છે, કેટલા રૂપિયા લેશો? તો ભાઈ કીએ એક જણાના બસો રૂપિયા. અમે તો એને પાડી દીધી ના. પછી બીજા ભાઈ એક મળ્યા.
કેટલીક વાર ખોટી જવું? ખાલી જવું છે.
ફોટા પાડવા છે બસ, બાકી બીજું કઈ કામ.
क्या बोला तूने?
ફોટા પાડવા છે બસ.
એક કલાક ખોટી જવું જ. સાતસો રૂપિયા થાય આવા જવાના.
હાલે છે એ જ કીધા જેવું ને.
ના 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 યાર.
હા, સાતસો કીધા
તો હવે બે નો વચમાં કરે
તો અમે એને કીધા છસો રૂપિયા.
છસો માં કરી નાખો ને, હાલો.
છસો માં કરી નાખો ને, પચાસ રૂપિયા આપી.
તો ભાઈએ તો ચડાવી લીધી અમારી. ભાઈ તો મહિના ભાગ, જય હો જય. ભાઈ તો મહિના ભાગવા.
અરે યાર, રૂપિયા આ તો એની મને બીચ મોંઘો પડે, એની મારે છસો છસો રૂપિયા હાથ રૂપિયા કે.
ભાઈ એક નાખી બે નો થયા. પછી હું પાછા હાલવા માંડ્યા, એમાં શું હોય?
હા, આગળ છે.
હું કે રજભાઈ, રિક્ષા વાળાનો એક્સપિરિયન્સ
રિક્ષા વાળા બહુ જ મોંઘા છે.
લૂંટે જ છે.
હા,
અમારો લોક ગુજરાતી હો. હાલ છે Gujarati Vlog.
રિક્ષા વાળા બહુ મોંઘા છે યાર. આટલામાં તો મારી પર્સનલ ગાડી લઈને ગયો.
ઓ my God. હાલો, એકાદો રિક્ષા વાળા ભાઈ મળે તો વળી આવી. ત્યાં લગી બાય. સોશિયલ ડિસ્ટન્સ જોવું હોય તો દેખાડી શકું. આ જો અમારા ગ્રુપ, આ એક જણો, એની આગળ બીજો જણો, એની આગળ હાલો ત્રીજો જણો જાય. જો બધે વચ્ચે ડિસ્ટન્સ જો હરખે હરખું જ છે. કોરોના ન થઈ જાય ને એટલે બધે છૂટા છૂટા હાલી. પછી રિક્ષાની બહુ રાહ જોઈ, પણ રિક્ષા તો મળ્યો નહીં, પણ એની જગ્યાએ તો બસ મળી ગઈ બસ. પછી તો હું બસમાં બેસી ગયા હતા. એ પાછી રિક્ષાથી તો કે સસ્તી, ખાલી ત્રીસ રૂપિયામાં જ લઈ ગયા. રિક્ષાવાળા તો એક એકના બસો બસો કહેતા હતા. પાછી બસે ગઈ જેવી તેવી નહોતી, વોલ્વોની બસ હતી. એકસો વીસ ઉપર તો ખાલી બસ હાલતી હતી. ખાલી સ્પીડ જુઓ તમે બસની, ઉડે તો જ આવો, બાકી રિક્ષામાં બેહીને વહી જવાનું. બસ તો એકસો વીસ ઉપર જ હાલશે હો ભાઈ. અમે ભાઈ Shivrajpur Beach તો નથી ભાઈ ચા ભાઈ, આ જવા માટેનો રસ્તો એ રહ્યા પહોંચી ગયા ઈ. રસ્તો નાનો ને ગાડી જાજી. આ અમારી ગેંગના ત્રણ મેમ્બર. રસ્તામાં તો આવી ગયો છે આવું બોડિયું ને આ બધે માંડ્યા ભાગ હો. પગપાળા દ્વારકા જતા એવી રીતે જઈએ એક જ પટ્ટીમાં. હલો, કેટલું કે ભાઈ આ એક રિક્ષા તો મળતા નથી, એટલે હાલીને જ જવું પડશે એવું લાગે હવે. રસ્તામાં તો ભેગી થઈ ગઈ ત્રણ વ્હીલ વાળી હો, ફોર વ્હીલ. પછી એક રિક્ષા તો મળી ગયો ભાઈ, અમે જતા હતા ભાઈ, એવું રિક્ષામાં બેસી જવાનું ને.
ભાઈ ભાઈ, એવું થોડુંક ચાલવાનું, થોડુંક બેહવાનું.
આજ તો મોજે મોજ હો ભાઈ. ચાલો ભાઈ, અમે ફાઇનલ શિવરાજપુર બીચે તો પહોંચી ગયા છીએ. બીચ દેખાતી નથી એ વાત અલગ છે, હમણાં દેખાડી દઈ તમને.
પછી ગયા. એ
અત્યારે તડકો છે એકચ્યુઅલીમાં, અહીંયા નજીક જ જઈને આપને કરીએ. હવે પહોંચી ગયો ફાઇનલી શિવરાજપુર બીચે. આ દેખાય છે Shivrajpur Beach. ઊંટડું ઓ ભાઈ. આ બધા બોટ છે, બોટ. એકચ્યુઅલીમાં આજે એ બધી ઇવેન્ટો બંધ છે, કેમ કે આજે જાજા માણ આવી જાય, ખોટું કાંઈ થઈ જાય, એનાથી બે દિવસ આ લોકો બંધ જ કરી દે. આ બેન તો ઊંટડા ઉપર બેસી ગયા હો ભાઈ. પછી આ તો ઘોડી એ કે શું છે? હા, આ તો ઘોડો જ છે ભાઈ. મોજા એમ આવે.
ખાલી શિવરાજપુર બીચનો તમે ખાલી વ્યૂ જોવો એકવાર, ગોવા એના કણે નાનું પડે છે ને બાકી એમ.
Shivrajpur Beach આવી ગયો. Once more, once more. Shivrajpur Beach આવી ગયો.
પછી તો શિવરાજપુર બીચના કહી દીધું ભાઈ. હવે તો સનસેટ પૂરો થઈ ગયો છે. પછી તો અમે તો નીકળી ગયા હો ભાઈ. હવે તમારે જવાનું તો ઘરે ડાયરા. હાથમાં લઈ લીધા છે બૂટ. શિવરાજપુર બીચ થી તો નીકળી ગયા છે રિક્ષામાં બેસીને.
આખો બારે હોય છે તો.
ઢાળ ભાઈ એમ એવો. આ ભાઈ થી ગાડી નથી ચડતી.
એ લેટ કર્યો તો સ્પીડમાં તો અકાલજો. હવે તો લીવર અડાડ દેજો.
અમે પહોંચી ગયા હતા રેલવે સ્ટેશને. અમારે જવાનું હતું ટ્રેનમાં આજે જ ઘરે. ટ્રાફિક જોવો તમે. એ Dwarka Railway Station ટ્રાફિક ફૂલા ફૂલ હે.
અમારે જે ટ્રેનમાં જવાનું હતું એ ટ્રેન તો આવી ગઈ છે. આમ તો જો ટ્રેનમાં ચડવાની જગ્યાએ નથી, એમાં લાકડી લઈને બાજી બધે. અમારે આમાં જ જવાનું હતું, પણ પછી અમે માંડી વળ્યું.
ટ્રાફિક ઓ ભાઈ, જનરલ ટ્રાફિક.
એક તો આ ટ્રેન ઓખાથી જ પહેલાં ફૂલે ફૂલ થઈને આવી ને વળી પાછા એક તો આ ટ્રાફિક એટલું હતું, તો બધા હમાઈ ગયા.
આ ટ્રેનની ટિકિટ છે, પણ આમાં મન નથી થતું જવાનું ભાઈ, ટ્રાફિક જ એવડું, આમાં ચડવું ગયા છે.
ટિકિટ હોવા છતાં અમારે ટ્રેનમાં જવા ન મળ્યું. બેસવાની તો એક બાજુ વાત, આમાં ઊભું રહેવાની જગ્યા નથી. દરવાજે ત્રણ ત્રણ જણા ઊભા છે, તમે જ જોઈ લ્યો. પછી હું ટ્રેનને જવા દીધી.
તો અમારી પાછળથી નીકળી છે એક ટ્રેન, દેખાતી નથી ને, નોંધ દેખાય ને, હજી આવી જ નથી. જો હવે આવી, જોયું ને?
મહેમાનની ટ્રેન કઈ ચડાવી દે ભાઈ, હવે કંટાળ્યા.
બધે કંટાળીને બેઠા હતા. આ ભાઈ જો કઈક કરે છે.
રાજકોટ જાય ટ્રેન જો ઓખા હે. હા, એક વાગે પહોંચાડે. હા, ટ્રેન એક વાગે પહોંચાડે.
હવે આમાં બુકિંગ થઈ ગયું.
બગડા સટી બોલી ગઈ છે, બધી બાજુ બગડા સટી બોલે. ઓ my God, આ ઘરે જો પટાઈ જાઓ.
એ Dwarka Railway Station ઓ ભાઈ,
આખું પ્લેટફોર્મ ખાલી.
હોળી ઉપર તો માણા ઉભરે પડ્યા હતા કાંઈ. ટ્રેન તો જાય, અમે જાય, બીજું તો શું થાય.
હવે અમને લાગી ગઈ છે ભૂખ, તો હવે અમે પાછા જઈએ દ્વારકાની અંદર, કંઈક ખાવું તો પડશે ને.
અમે તો ભાઈ દ્વારકાની શેરીમાં રખડી ગઈ, કેમ કે હવે તો અમને બધાને લાગી ગઈ છે ભૂખ, તો ગોતી હવે શું ખાવું આપણે. પછી તો એક જગ્યાએ અમે રોકાઈ ગઈ છીએ જમવા. કેમ બાકી બનાવે કારીગર બધા. કઈ નહીં, જે બસ જમતા હતા જમતા ત્યાં તો અમારી જ લાઈટ વહી ગઈ. આમ જોવો તમે, બાજુવાળા બધાને લાઈટ છે, અમારે જ વહી જાય. આપના ભાઈ કે તો એવા આમ હે ને એકદમ જોરદારના, હાથમાં મોબાઈલ લઈ લાઈટ ચાલુ કરીને ખાવું પડે છે. તો આપણે તો બે ગયા હતા. આ બધા કે હાલો સોડા પીતો, હાલો પીવાની જઈને પછી ઓર્ડરમાં ઊભા રહી ગયા છે ભાઈ. ક્યારના ઊભા, હજી વારો એવો નથી. મને એવું લાગે ભાઈ પછી આવ્યા તો સોડા મીંડા પીવા, કે અમારો વારો એવો નથી. હવે શું હોય આપણે જોઈ બેઠા ખુરશી લઈને. હોટલ આરતી આમે હો ભાઈ. દ્વારકાનું અત્યારે જોવો તમે, અગિયાર વાગ્યા તો એવું લાગતું નથી કે અગિયાર રાતના વાગ્યા હોય એવું, દિવસ જેવો જ માહોલ હે. હોટલોમાં અત્યારે જગ્યા નથી અંદર, ફૂલે ફૂલ, અગિયાર વાગ્યા તોય. તો તમે વિચારી શકો માણા કેટલા આવ્યા છે. મીંડાવા લીંબુ શરબત પીવા.
આપણે બધા નહીં ખાવા હોય હવે કે હવે ભેગા થાવ, અહીંયા આવો. ક્યાં
હવે બધે જગ્યા રેડી. વચો વચો ભાઈ, ચોકમાં ગ્રુપ વાળા ઊભા બધા.
પાછા આપના પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન હો ભાઈ. આપની પહેલા તો રેલગાડી આવી ગઈ હતી. રેલવે સ્ટેશન આ જ ફૂલ હે, માહોલ જ એવો હે ભાઈ હોળીનો. બધા સુઈ ગયા છે. હવે આપને કંઈક સુવાનું કંઈક કરવું પડશે ને. વેટિંગ રૂમમાં આવી ગયા છીએ વેઇટ કરવા.
જાવું રવિવાર.
આ એસી નું જોવો તો
રબડિયા રબડિયા.
હા હું નાઇન્ટી થ્રી.
એસી કેટલો ફાસ્ટ ચાલે જો.
ઈ Dwarka Railway Station ની એસી હો.
અમુક
देखा आपने लापरवाही का नतीजा।
એ બેન કંટાળીને બધે નીકળી ગયો ભાઈ બહાર. હવે કાંઈક તો કરું ને. પછી પહોંચી ગયા લિફ્ટમાં. એમ તમારે જવું તો ઓલી બાજુ, અહીંથી તો જઈ ન હગી. તો પછી હું લિફ્ટમાં બેસી ગયા. આવે લિફ્ટ જોવો, લિફ્ટ તો એમ હો ભાઈ.
હઈશ ને તો ટોપી વાળો હઈશ, ટોપી ઉલાડતો હઈશ, એકલો હઈશ.
હાર્ડ ઓ my God, કયા ફ્લોરે જવું છે તમારે?
ટોપી પહેરી છે.
આમાં ફ્લોર જ બે, જીરો ને વન.
હોસ્ટેલ બહુ આવું એકાય લબા રાખી ઉઈ ઉઈ ઉઈ.
આ ભાઈ કેમ આવા લાગે, નીંદરમાંથી ઉઠીને આવ્યા હું? પછી તો જો પગથિયે બેસી ગયા બધા.
હા, એ જો હારો.
બધાના મોઢા તો એવો નીંદરમાં કેમ ઉઠાડી ઉઠાડીને લઈ હોય, એકો એકના મોઢા એવા લાગે. પછી તો ગયા બધા સુઈ હો.
પછી અમે સુઈ ગયા, એમાં શું હોય બીજું?
क्रमांक एक पर आ चुकी है।
તો આપને તો જવાનું હતું ઘરે, તો આવે છે Vande Bharat train.
Train number two two nine two six Okha Ahmedabad Vande Bharat superfast express is arrived on platform number one.
જો હવે
आप एडवर्टाइजमेंट को यहाँ प्ले करने के लिए कॉल या व्हाट्सएप करें विजय media nine one seven zero five one five one five. याद रखिए nine one seven six zero five one five one five.
એટલે આ ભાઈ હું હાથ દઈએ હાથ દઈએ એટલે હું ટ્રેન ઊભી રહી જાય એવું હોય.
Vision media, Bharat की सबसे बड़ी रेलवे ऑडियो एडवर्टाइजिंग कंपनी। आप एडवर्टाइजमेंट को यहाँ प्ले करने के लिए कॉल या व्हाट्सएप करें Vision media nine one seven six zero five one five one five.
એ વંદે ભારત આવી ગઈ છે.
याद रखिए nine one seven six zero five one five one five. Vision media, Bharat की सबसे बड़ी रेलवे ऑडियो एडवर्टाइजिंग कंपनी।
ટ્રેન જેવી ઊભી જ રહી એવા માંડ્યા બધા બેહવા, કેમ કે બધા તો પહેલી વાર બે વંદે ભારતમાં, આની પહેલાં તો ક્યારેય બેઠા નથી. થોડીક એક્સાઇટમેન્ટ હોય ને કે વંદે ભારતમાં બેઠા એમ. ખાલી અમારું કમબેક જોયું ને જનરલ ડબ્બામાં ડાયરેક્ટ વંદે ભારતમાં, ઓ ભાઈ, એને કમબેક કહેવાય. એવું કમબેક થાય તો કરો, બાકી જોયા કરો, બીજું તો શું થાય. બધા બેસી ગયા છીએ વંદે ભારતમાં. હા ભાઈ જોવા,
Random random.
હા મારો દીકરો તો આવીને ડાયરેક્ટ હુઈ જ ગયો. કેમ બે ત્રણ વર્ષથી હૂતો જ ન એવી રીતે કેમ હૂતો, બાકી જોઈ લ્યો નીંદર જોવો એની ખાલી. વંદે ભારતનો અંદરનો વ્યૂ, વંદે ભારત અંદરથી આવી દેખાય. જે ન બેઠા એ જોઈ લ્યો, બેઠા હોય એને તો જોઈ જોઈ, એને તો કંઈ કહેવાનું હોય નહીં. એક નંબર હો ભાઈ, વંદે ભારત ઈ વંદે ભારત. હાલો પછી તો ટ્રેનમાં લાઈટ ને કરી દીધી બંધ, હવે અમે નીકળી જઈએ બહાર. એમાં આ તો જો હજી નીંદરમાં જ છે, જો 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 હજી નીંદરમાં જ છે. જો
દહીં જો દહીં ખાવું.
આખી ટ્રેન ઓટોમેટિક, દરવાજો ઓટોમેટિક ખુલે.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ જામનગર રેલવે સ્ટેશન. એ વંદે ભારત ભાઈ. અમે પહોંચી ગયા છીએ જામનગર. આપણે તો પહોંચી ગયા છીએ સોયાર. ભાઈને થઈ ગઈ છે શરદી. તો દ્વારકાની યાત્રા અમારી થઈ ગઈ છે સફળ. તો બસ આજ માટે આટલું.